પપ્પા વગર રાતને નીંદર ન આવે. ક્યાં જવાનું, એને દુઃખ કહેવા જવાનું? વાર તહેવાર આવે તો પપ્પાની યાદ આવે કે પપ્પા આવશે, હમણાં આવશે, પણ ન આવે.
નહીં નહીં, સાચી વાત. ચોલા કેમ કે વાર પ્રસંગે ગમે ત્યારે.
વાર પ્રસંગે યાદ આવે ને બધા પપ્પા યાદ આવે, કેમ કે બધા લોકો ફરવા જાય, આમ તેમ જાય. અમે લોકો તો ચારે જો ઘરમાં બેસી રહી, કે ખાવાનું હોય તો ખાઈ, નકર બેસી રહી. કપડાં બપડા કાંઈ તૈયાર થવાનું હોય તો કોઈક તહેવારે એમ બધું સાંભળે કે ભાઈ કોકના મમ્મી પપ્પા છે તો એને લઈ દે, બધું બધું કરી દે, ફરવા જાય, આ તે કરે.
હા,
પણ અમારે તો બધું દુઃખ જોઈને બધી ઘણી બધી તકલીફ આવે જીવનમાં એમ.
સાચી વાત. નહીં બેન, હું સમજી શકું, કદાચ ફરવા ન લઈ જાય તો કાંઈ નહીં, પણ એક પપ્પા હોત ને તો માથે કેમ કલાક.
પપ્પા હોત ને તો માથે એટલો સાયો રહે એમ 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 લાગે કે બાપ છે આપણે એમ.
સાયો તો રહેતે એમ કે બાપ છે.
નહીં બેન, હું સમજી શકું.
ખાલી એમ નહીં, ખાલી બેઠા હોત ને તો એમ લાગે કે નહીં બાપ છે આપણે.
મા બાપ હોય તો કપડાં લઈ દે નવા, અને મા બાપ નથી તો શું લઈ દે?
એક પલ વગર નથી રહી શકતી મારા પપ્પા વગર. એની બદલે આખો ભવ ભવ રહેવું પડે છે.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એવા પરિવાર પાસે આવ્યા છીએ કે જે મા બાપ વિનાના ચાર દીકરા દીકરીઓ છે, બે દીકરી છે અને બે દીકરા છે. કહેવાય ને કે મા બાપ વિનાનું જીવન એટલે ખૂબ અઘરું જીવન થઈ જાય, ધૂળ જેવું જીવન થઈ જાય. તો કંઈક એવું જ છેલ્લા આઠ વર્ષથી અરે ભારોડાઓ પોતાનું જીવન ગુજારી રહ્યા છે. દાદા દાદી છે તો એ પણ વૃદ્ધ છે અને કાંઈ કામ નથી કરી શકતા, અને જે બે બહેનો છે એ ઘરનું ગુજરાન ચલાવે છે, સગડીનું કામ કરી અને જે પણ નાના મોટું કમાય છે એમાંથી પોતાનું ઘર ચલાવે છે, ભાડું ભરે છે, પાંચ છ જણા છ જણાનું પેટ ભરે છે. એટલે ખૂબ અઘરું થઈ જતું હોય જીવન કે એટલી નાની ઉંમરે એવડી મોટી જવાબદારી આવે. અને ખાસ જે વાત છે કે જે મા બાપ વિનાનું જીવન છે એ ખૂબ અઘરું થઈ જાય. એટલે ઓલા કહે ને કે કે સબરબંધીથી જણાયેલી હોય એ પાયામાંથી પડે અને નેવું વર્ષે નડે એ બાપની ખોટ. એટલે કહેવાય ને એવી કહાવત છે કે જીવનમાં ગમે એટલે આપણે આગળ વધી ગયા હોય પણ મા બાપ વિનાનું જીવન ખૂબ અઘરું થઈ જતું હોય છે. તો કંઈક આવી જ આવી કહાની છે આ પરિવારની. તો આપણે બહેનો સાથે વાત કરીએ, ભાઈ સાથે વાત કરીએ અને જાણીએ કે એમના જીવનમાં શું શું દુઃખ છે અને પોતાનું જીવન કઈ રીતે ગુજારી રહ્યા છે. બેટા, મારું નામ nareshbhai ahir છે, તારું નામ શું છે બેટા?
રવિભાઈ.
રવિભાઈ. તમારું નામ બેન?
શીતલબેન.
શીતલબેન. તમારું નામ બેન?
દિવ્યાબેન.
દિવ્યાબેન. તો બેન પછી ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
અત્યારે છ જણા છે, દાદા દાદી છે ને ચારે બેન ભાઈ અમે છે.
છ જણા રહ્યો છો. તો પછી દાદા દાદી શું કામ કરે બેન?
દાદા દાદી અત્યારે કાંઈ નથી કરતા. દાદીને પગ દુખે છે, દાદાને પગ દુખે, એટલે બધા શરીરનું દુખે, એટલે એની કાંઈ કામ કરી નથી શકતા. અત્યારે અમે બે બેનું કામ કરી છે, એનું કોઈ ઘરનું ગુજરાન હાલે છે એ ચલાવી છે.
ઓહો. તો પછી બેન મમ્મી પપ્પાને શું થયું?
પપ્પા ઓફ થઈ ગયા વાડીમાં પડીને, મમ્મી વૈયા ગયા, એવી તકલીફ છે હંધી.
ઓહો. એને બેન રડોમાં હું સમજી શકું કે મા બાપ વિનાનું જીવન ખૂબ અઘરું થઈ જાય. કદાચ ઓલા કેમ કે જીવનમાં બધી જ વસ્તુ મળી જાય પણ મા બાપનો
મા બાપ ન હોય ને એટલે તકલીફ તો પડે જ ને સાહેબ. તાણે
એની બેન રડોમાં. એટલે શું થયું હતું પપ્પાને?
વાડીમાં પડી ગયા હતા.
વાડીમાં
મમ્મી વૈયા ગયા મેકીને.
મમ્મી મૂકીને જતા રહ્યા તમને? તો પછી પપ્પાને કેટલો ટાઈમ થયો બેન?
આઠ વર્ષ થઈ ગયા પપ્પાના વૈયા ગયા એના.
ઓહો. અને મમ્મી?
મમ્મી ગયા એના પાંચ વર્ષ થયા.
એટલે તમને બધાને મૂકીને જતા રહ્યા, બીજે લગ્ન કરી લીધા એમને. તો પછી ભાઈ તો નાનો હશે ને બેન?
ભાઈ હાવ નાનો હતો.
ભાઈ નાનો હતો, ભાઈ હાવ નાનો હતો, બે ત્રણ વર્ષનો હતો.
કેટલા વર્ષનો હતો? ઓહો, અને મૂકીને જતા રહ્યા
હા, મૂકીને જતા રહ્યા.
એની દીકરા. તો પછી મમ્મીની યાદ આવે બેટા? પપ્પાની?
કેમ કે નાનપણથી મારો હેવાયો છે, એને મમ્મીને કોઈ દી હાથ નથી જોઈ, કેમ કે એ નાનપણથી મારો હેવાયો છે.
કેમ?
અને ગમે ત્યાં જાય ને મારા મમ્મી તો એ મેકીને જ જાતી, એટલે એ કોઈની મમ્મીની વેન નથી લીધું, કેમ કે મારો જ લાડલો છે. કેમ કે અત્યારે મને સાસરે મેકીને પણ જાતા મન નથી માનતું કે આને હું મેકીને કેમ જાઓ, આ નાનો છે બધે કરતા.
સમજી શકું બેન. અને કહેવાય ને એક માનું કામ તમે કર્યું છે કે આજે
માનું કામ કર્યું છે ત્યારે બધું જવાબદારી મારે છે, કેમ કે હું મોટી છું અત્યારે, હું મોટી છું એટલે કેમ કે બધું ઘરનું કામ, કોઈ દાદા દાદીનું, ભાઈના કપડાં, કોઈ સ્કૂલનું, બધું મારી માથે છે.
તમે મોટા છો. ઓહો, એટલે એક જેવી રીતે એક મા દીકરાને રાખે એવી રીતના જ.
હા હા, એવી રીતના રાખવાનું, એને કોઈ દી દુઃખ નથી પડવા દીધું કે તમારે કાંઈ વસ્તુની ખોટ હોય, એવી રીતના રાખી છીએ અમે બે ભાઈઓને.
બેન ખૂબ ગર્વની ખૂબ ગર્વની વાત કહેવાય. તો પછી એક બીજો ભાઈ કઈ જગ્યાએ છે?
એક બીજો ભાઈ ગામડે ગયો છે દાદી ભેગો,
હા હા
એને મોકલો છે ભેગો. દાદીની ત્યાં મકાન પડી ગયા છે ને હમણાં વરસાદના, કાચી દિવસ કાચા મકાન હતા તો એ દિવાલ પડી ગઈ છે, દાદીની દેહમાં ગયા છે.
હા હા, બરોબર.
કોકની પાસે ઉધાર બુધાર કરીને એ મોકલા છે.
એટલે દેહમાં જવાના પૈસા નતા.
નહીં,
અત્યારે તો ન જોઈને સાહેબ, અત્યારે ખર્ચો ચલાવી બધોય બધો લાવીને તો અત્યારે જવાનું ક્યાંથી હોય સાહેબ, એવું છે બધું.
બેન રડોમાં હું સમજી શકું.
ઘરમાં હોય કે ન હોય કહું હંધી કેટલી મુશ્કેલની વાત છે.
નહીં બેન રડોમાં હું સમજી શકું કે એટલી નાની ઉંમરે તો તો પછી જ્યારે મમ્મી પપ્પા છોડીને જાય ત્યારના પછી તમે આવી રીતના મહેનત કરો છો.
હા, આવી રીતના. એ પછી મેં ભણતર પણ નથી કર્યું. હું ત્રીજું ભણતી હતી, મારા પપ્પા ઓફ થઈ ગયા ને પછી મેં ભણતર નથી કર્યું. અત્યારે હું તો હાવ અભણ જ છું, કેમ કે કાંઈ વસ્તુ નથી કર્યું. આ છઠ્ઠું ભણી હતી એને પણ ઊભી કરી લીધી, કેમ કે ઘરનું કામ ગુજરાન કાંઈ મારી એકલીમાંથી હાલે નહીં.
ઘરનું કોઈ દાદા માંદા હતા એટલે કોઈ કામ કરે એવું હતું નહીં.
માંદા હતા, કોઈ કામ કરે એવું હતું નહીં.
ઘર તો કહું ને ગમે એમ કરીને. પપ્પા ન હોય તો ન સારું લાગે, પપ્પા વગર ન સારું લાગે, જરીએ ન સારું લાગે.
પપ્પા નો હોય ને નો સારું.
પપ્પા વગર તો એક પલ વગર નથી રહી શકતી મારા પપ્પા વગર. એની બદલે આખો ભવ ભવ રહેવું પડે છે.
હું સમજી શકું બેન, કે એમ કે મા બાપ વિનાનું જીવન તો ખૂબ ધૂળ જેવું લાગે એમ. કદાચ આપણને ગમે એટલા હો હગા માથે ઓલો હાથ ફેરવો પણ.
હા, ગમે એટલા આપણે ખવડાવે પીવડાવે તો એ મા બાપ વગર તો બધું ખોટ છે ને. કેમ કે ગમે તે વાર તહેવાર આવે, ઓલું આવે તો બધું મા બાપ આપણે સાંભળે.
તો મા બાપ સાંભળે.
સાચી વાત છે.
ત્યારે બધું જ મુશ્કેલ પડે છે ક્યાં જવું. કેમ કે અમારા બાપે તમને એમ હાચવેલું છે ને કે ઘરની બહાર પગ નથી કાઢવા દીધો. અત્યારે બધું જવાબદારી માથે આવી છે.
એકલે બધે જવાનું, બધું કામકાજ કરવાનું.
હા, એટલે બધે જવાનું, કામે ધંધે જવાનું. અત્યારે સમય પણ ખરાબ, એકલું જવું એકલું આવવું, એટલે બધું.
સાચી વાત છે બેન, હું સમજી શકું. મમ્મીની યાદ આવે ખરી ને?
હવે મમ્મી યાદ ક્યાંથી આવે સાહેબ?
મમ્મીની ક્યાંથી ને યાદ આવે?
એવી રીતના મમ્મી કરે એવું કરે, પછી એની યાદ લઈને શું કરવાનું અમારે?
મમ્મી આવું કરે સાહેબ.
કેમ કે અત્યારે તો અત્યારે કાંઈ જરૂર જ નથી.
અમારે મમ્મીની જરૂર પણ નથી હવે. પપ્પા વયા,
પપ્પાની જરૂર હતી, કેમ કે પપ્પા નથી અત્યારે.
પપ્પા વગર તો નથી સારું લાગતું.
પપ્પા નથી સારું લાગતું. કેમ કે મમ્મીની ખોટ તો કાંઈ ન પડે સાહેબ. અત્યારે તો પપ્પાની જ જરૂર પડે, કેમ કે આપણા ઘરમાં મોભી હોય આપણા પપ્પા. અત્યારે મમ્મીએ આવું કર્યું તો અત્યારે એની ઉપર અમને વિશ્વાસ ન આવે ને.
સાચી વાત. હું સમજી શકું બેન કે આવી રીતે ચાર સંતાનોને મૂકીને જતા રહેવાય એટલે એનો જીવ કેવી રીતે હાલે?
હા, પછી એની પર વિશ્વાસ કેમ કરે? એવી રીતના એને યાદ કરીને પછી અમારે શું કરવાનું?
બીજું ઘર કર્યું મમ્મીએ,
ઓહો, એટલે
એટલે જ તે હવે કેમ એને વિશ્વાસ કરો? બીજું ઘર કર્યું તો
સ્કૂલે જાવ દુઃખ થાય એવું શું કરું?
બેટા હું સમજી શકું.
ના તો અઘરી જ વાત છે ને. પપ્પા હોય તો આપણે કઈ વસ્તુ લાવી દે, હાજર કરી દે પપ્પા હોય તો. પણ પપ્પા વિના હંધું અઘરું છે. પપ્પા હોત તો કામે ન જવું પડે, પપ્પા હોય તો કામ ન કરવું પડે, તો હંધી જવાબદારી આવે.
સાચી વાત છે. અને એક ઓલા કે અંદરથી એમ રહે કે કોઈ છે અમારી પાછળ, પપ્પા છે એમ, આપણને એક સેફટી રહે એમ.
હા, સેફટી રહે.
અને આજે કાલ સવારમાં કાંઈ થયું દીકરાને કે બેનોને કે તો પછી એનું ધોળો આવું કોઈ ન બેન.
હા હા, ધોળવા વાળું કોઈ ન હોય તો અત્યારે અમને દુઃખ થાય.
નાનથી કામ ઉપર લીધું, લાડ લડાયા વગર. લાડ ન લડાયા પપ્પાએ.
બેન હું સમજી શકું.
પપ્પા વગર રાતને નીંદર ન આવે.
અઘરું લાગે છે.
ક્યાં જવાનું, એને દુઃખ કેવા જવાનું? વાર તહેવાર આવે તો પપ્પાની યાદ આવે કે પપ્પા આવશે, હમણાં આવશે, પણ ન આવે.
નહીં નહીં, સાચી વાત. ચોલા કેમ કે વાર પ્રસંગે ગમે ત્યારે.
વાર પ્રસંગે યાદ આવે ને બધા પપ્પા યાદ આવે, કેમ કે બધા લોકો ફરવા જાય, આમ તેમ જાય. અમે લોકો તો ચારે જો ઘરમાં બેસીને રહી, કંઈક ખાવાનું હોય તો ખાઈ, નકર બેસી રહી. કપડાં બપડા કાંઈ તૈયાર થવાનું હોય તો કોઈક તહેવારે એમ બધું સાંભળે કે ભાઈ કોકના મમ્મી પપ્પા છે તો એને લઈ દે, બધું બધું કરી દે, ફરવા જાય, આ તે કરે.
હા એમ
પણ અમારે તો બધું દુઃખ જોઈને બધી ઘણી બધી તકલીફ આવે જીવનમાં એમ.
સાચી વાત. નહીં બેન, હું સમજી શકું. કદાચ ફરવા ન લઈ જાય તો કાંઈ નહીં, પણ એક પપ્પા હોત ને તો માથે કેમ કલાક કે.
પપ્પા હોત ને તો માથે એટલો સાયો રહે તેમ
સાયો તો રહેતી એમ કે
સાચી વાત.
એમ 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 લાગે કે બાપ છે આપણે એમ.
બાપ છે.
નહીં બેન, હું સમજી શકું.
ખાલી એમ નહીં, ખાલી બેઠા હોત ને તો એમ લાગે કે નહીં બાપ છે આપણે, બીજું તો કઈ નહીં. ત્યારે એ કોઈને સમજતા નથી એમ. ત્યારે રૂમના ભાડે રહીશી, એમાં પણ એમ છે, ભાઈ છે, નાના છે, દાદા દાદી છે, તો કંઈ કરી નથી શકતા. અત્યારે એમ જ છે, આવું બધું તકલીફ છે.
બેન, હું સમજી શકું,
જીવનમાં તકલીફ આવે એટલે તો મા બાપ સાંભળે જ ને, કેમ કેમ દાદા દાદીને કામ કરે એવા છે નહીં કોઈ, ભાઈઓ નાના છે,
ભાઈઓ આમાં અમે ભૂખા સુઈ જાય ને તો હાલે, પણ અમારા ભાઈને ન સુવા દઈ.
પણ ભાઈઓ શું
દાદા દાદીને હોય કે ભાઈઓને અમે સુવા ન દઈએ. અમે અમારું પોતાનું ન હોય ને તો હાલે, પણ અમે ભાઈઓને બધાને બહુ સાચવી. એમ કે જવાબદારી ઘરની હોય એટલે એક બેનની તકલીફ તો તમે સમજી શકો ને સાહેબ.
હું સમજી શકું બેન, કેમ કે ઓલા કે એમ કે આપણે તો કદાચ મોટા છીએ એટલે આપણને તો
આપણે તો ન લાગે, પણ નાના છોકરાને હું એને તો અત્યારે કાંઈ થોડીક બુદ્ધિ પણ નથી, કેમ કે એને તો એટલું લાગવાનું જ છે કે મારા મા બાપ નથી, ઓલું નથી. એને તો એવી કાંઈ ભાન ન હોય. અત્યારે તો એને રમવાની હોય ખબર, ત્યારે કોઈક લાડ લડાવે એવું હોય ત્યારે. અત્યારે બધી મારી ઉપર જવાબદારી છે, કેમ કે એને તો બધું પૂરું કરવું ને મારે.
બેન, હું સમજી શકું, રડોમાં. તો પછી બેટા બેન બધું નાના મોટી બધી જે જરૂરિયાતો છે, ખાવું પીવું રહેવું બધું જ બેન કરી આપે.
હા,
નહીં બેન, બેટા હું સમજી શકું.
દાદા માંદા પડ્યા,
ઓ
ખાટલો આવ્યો દોઢ મહિનાનો, દાદીને પગ દુખે, દાદી કે હાલી ન જાય હગે.
બેન, પછી તમારે કોઈ કાકા મોટા પપ્પા એવું કોઈ નથી બેન?
અત્યારે છે મોટા કાકા છે, નાના બે કાકા છે, પણ અત્યારે એનું ઘરનું ગુજરાન હકવે. અત્યારે અમારું કોઈ સામું ન જોવે. અત્યારે કોઈ વસ્તુની પૂછઘાછ નથી કરતા કે અમને આ તમારે જોઈશી એવું નથી. અત્યારે કાકાના છોકરે કોઈક આવે ને કે અમને આ લઈ દીધું તે લઈ દીધું, તો અમને બહુ યાદ આવે કે પપ્પા નથી, અમારે નથી.
અમને આ યાદ આવે પપ્પા કેમને એમ કે
અમારે હોત ને તો અમને પણ લઈ દે, અમારે નથી એટલે અમારે પણ થોડી તકલીફ ભોગવવી પડે. ત્યારે એવું છે બધું.
એને હું સમ
એમ કે કે મારા પપ્પાએ તો મને આ લઈ દીધું, આ લઈ દીધું, પણ અમારે હોત ને તો હંધુય લઈ દેત, પણ અમારે છે નહીં ને એટલે જ તે તકલીફ પડે છે.
નહીં, હું સમજી શકું બેન. એટલે તમારા કાકાનો દીકરો ની આવે તે પછી વાતો કરે એમ કે મારા પપ્પાએ મને આ લઈ દીધું એમ.
હા, વાતો કરે
હા, પછી અમને દુઃખ થાય ને કે અમારા મમ્મી પપ્પા નથી, અમારે વસ્તુ જોઈ એટલે માંગે તો પપ્પા આગળ માંગે વસ્તુ તો લાવી દે, હાજર કરી દે, પણ અટાણે તો પછી.
એટલે આ બેન રડોમાં હું સમજી શકું.
કે અત્યારે દાદા દાદી છે એટલે દાદા દાદી પાસે તો આપણે શું માંગવું? અત્યારે એ પણ એનું ખર્ચાનું નથી કરી શકતા, તો એની પાસે તો આપણે શું લાડ લઈએ માંગવું અત્યારે? એટલે અત્યારે બધું સાચવવું પડે ને.
સાચી વાત છે બેન, રડોમાં હું સમજી શકું. તો બેન પછી બીજી શું શું તકલીફો પડે?
અત્યારે બધી તકલીફ પડે, ખાવા પીવાની, રૂમના ભાડાની, બધું ફી ભરવાની, અત્યારે બધું પડે, લાઇટ બિલ ભરે, બધું પડે તકલીફ. ક્યાં જવું? કોઈ નાની મોટું કામ હોય તો ગામડે જવાની તકલીફ પડે, બધું તકલીફ પડે.
હું સમજી શકું, કેમ કે બધી જ જવાબદારી તમારી ઉપર અને છ લોકોનું માથે ઓલું.
હા, બધી જવાબદારી છ લોકોનું માથે અત્યારે.
નહીં નહીં બેન, હું સમજી શકું. તો પછી બેન આજે તમે રહ્યો છો એ ભાડાનું કરશે, તો આનું કેટલું ભાડું છે બેન?
હા, ભાડાનું ઘર છે. ચાર હજાર.
ચાર હજાર રૂપિયા ભાડું છે. કેમ રડે છે બેટા?
મમ્મી પપ્પા નથી એટલે દુઃખ થાય.
પપ્પા નથી એટલે દુઃખ લાગે.
બીજા મમ્મી પપ્પા જોઉં ને તો મારા પપ્પા હોય તો મને સારું લાગે.
એને સમજી શકું બેટા કે પપ્પા વિનાનું જીવન ખૂબ અઘરું.
દાદાનું એક્સિડન્ટ થયું તો દવાખાને કોઈ લઈ જવાનું હતું ને, અમે લઈ ગયા દવાખાને,
ઓહો.
કામ પરથી આવીને અમે કામ પરથી આવીને પછી દવાખાને ગયા તો રાતે છેક અગિયાર વાગે ઘરે આવ્યા.
કોઈ હતું ને કામ પર આવી
એકલા હતા, દાદી પણ નતા, કોઈ નતું, ચારે જણા એકલા હતા. અત્યારે
ચાર જણા લઈને ગયા દવાખાને. દવાખાનેથી પાછા ઘરે આવ્યા દસ અગિયાર વાગે આવ્યા.
ઓહ.
રાંધું સીંધું, દાદાને ખવડાવી, દવા પીવડાવી, હુવડાવ્યા.
નહીં નહીં બેન, હું સમજી શકું.
અમને તો ઊંઘ જ નથી આવતી આખી રાત કે આવું થયું દાદાને.
એટલે દાદાને હું એક્સિડન્ટ થયું?
હા
નહીં નહીં બેન, રડોમાં તો બેન અત્યારે હું ખાવા પીવાની તકલીફ પડે છે?
ખાવા પીવાની તકલીફ આ બધું બહુ પડે છે.
નહીં નહીં બેન, રડોમાં, અમે તમારા ભાઈઓ જેવા છે ને, અમારથી જે પણ થશે ને એટલી મદદ કરવાની કોશિશ કરીએ, હે ને બેન? શું તકલીફ પડે બેટા અત્યારે?
અત્યારે મા બાપ નથી અને મારી બેન ગુજરાન ચલાવે છે ઘરનું.
હા.
મા બાપ હોય તો કપડાં લઈ દે નવા, અને મા બાપ નથી તો શું લઈ દે?
નહીં બેટા, હું સમજી શકું. તારા ભાઈઓ છે ને બેટા? તો બેન, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન?
હા, સારું, તમે આવ્યા અમારા માટે ભગવાન થઈને આવ્યા.
કેવું લાગ્યું બેન? નહીં બેન, અમારથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરી છે બેન. તમને કેવું લાગ્યું બેન?
અમને પણ સારું લાગ્યું. તમારો આભાર, ખૂબ ખૂબ આભાર. તમને કોઈક આગળ વધતીમાં હશે તો તમને આગળ વધારશે, કેમ કે તમે આ ગરીબ લોકોની સહાયતા કરો છો. અમારાથી તરફથી વિનંતી છે કે આ ગરીબ લોકોની આવી રીતના સેવા કરે છે, અમને ખૂબ આનંદ મળ્યો છે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. શું કહેશો બેન?
તમારે તમે આવ્યા મારી ઘરે, એટલું તમે મહેનત કરી, તમારો ખૂબ ખૂબ આભાર.
તો બેન, આજની આ ખાસ મદદ છે દર્શના દિલીપભાઈ કપોપરા અને દિલીપ ભરતભાઈ કપોપરા, એમના તરફથી આ બધું જ રાશન છે બેન. તો શું કહેશો એમના વિશે?
અરે એમની તરફથી આધાર છે તો અમને પણ એને ખૂબ ખૂબ આનંદ આપી છે કે એને ઘણા બધા જાજુ આપે.
ખૂબ ખૂબ આભાર એનો, એમ જાજુ આપે એમ ભગવાન.
અને ચોક્કસ ચોક્કસ બેન, અને thank you so much દર્શનાબેન, દિલીપભાઈ, કે આજે તમારા સપોર્ટથી જે આ મા બાપ વિનાના
મા બાપ વગરના માણસો સુખી થાય.
ચોક્કસ ચોક્કસ મા બાપ વિનાના દીકરા દીકરીઓ છે ચાર, તો એમના માટે તમે ખાસ આજે સપોર્ટ મોકલો છે. ભગવાન તમને ખૂબ જાદુ આપે, ખૂબ પ્રગતિ આપે અને માતાજી તમારી બધી જ મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. અને તમે જોયું તે પ્રમાણે પરિવારની અંદર બે બહેનો છે અને બે ભાઈઓ છે. બે ભાઈઓ છે એ નાના છે અને બે બહેનો છે એ નાના મોટું ઘરનું કામ કરી પાંચ છ હજાર રૂપિયા કમાય છે. અને એમની અંદર એમના દાદા દાદીની પણ જે પણ નાના મોટી દવા છે, એમનું ઘર ગુજરાન છે, એનું ખાવા પીવાનું છે, ઘરનું ભાડું છે, બધું જ બે બહેનો પૂરું પાડે છે. અને એમના બે નાના ભાઈઓને ભણવાના છે, કપડાં છે, નાની મોટી કહેવાય કે પરિવારમાં રહેતા હોય એટલે ઘણી બધી જરૂરિયાતો નાના મોટી હોતી હોય છે. એક શું કહેવાય, પેન્સિલથી માંડીને ચોપડી છે, ઘણી બધી તકલીફો પડતી હોય છે. એટલે બંને બહેનો મહેનત કરી અને બંને પોતાના બંને ભાઈઓનો ઉછેર કરી રહ્યા છે અને એમના દાદા દાદી છે એમની માવજત કરી રહ્યા છે. કેમ કે એ કાંઈ કામ કરી શકે એવા છે નહીં, વૃદ્ધ છે દાદી અને એક ભાઈ છે એ અત્યારમાં ગામડે ગયા છે હાલમાં. અને જે પણ આપણથી સપોર્ટ થઈ શકતો છે એટલે સપોર્ટ કરવાની કોશિશ કરી છે. તો બસ આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. દીકરા, તને કેવું લાગ્યું?
અને સારું લાગ્યું. ખૂબ ખૂબ આભાર, તમે આ વાસણ દીધું એનું.
ચોક્કસ ચોક્કસ. ખુશ છો ને બેટા?
હા.
તો કાંઈ નહીં દોસ્તો, વિડીયોને વધુ વધુ શેર કરજો, જેથી કરી સમાજમાં આવા ઘણા બધા મા બાપ વિનાના દીકરા દીકરીઓ પોતાનું જીવન જીવી રહ્યા છે. આજે બેને અમારો વિડીયો જોયો હતો અને અમને ફોન કર્યો, તો અમારથી જે પણ થઈ શક્યું એટલી વહેલી તકે એની મદદ કરવાની કોશિશ કરી છે અમે. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.